નમસ્કાર મિત્રો, તારીખ છે 27 એપ્રિલ 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નબળા માલથી આવકો વધારે હોવાથી સારા માલમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુના ભાવમાં મણે 100થી લઈને 150 રૂપિયાની તેજી આવી છે અને 50% આવકો કચરા અને ડૂચા ક્વોલિટીની આવતી હોવાની વાત જાણવા મળી રહી છે. જીરું બજારમાં આજે તેજીનો દોર યથાવત છે અને આજે મણે 100થી લઈને 150 રૂપિયાની તેજી આવી હતી અને જીરુમાં જે ટેકનિકલ વાયદો છે 23,000ને પાર કરી ગયો છે. હવે આગળ ઉપર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે હજુ બજારમાં સારા માલ 100થી લઈને 200 રૂપિયાની તેજી આવી શકે છે. અત્યારે યાર્ડોમાં જે આવકો થાય છે તે 50% આવકો કચરા અને ડૂચા ક્વોલિટીની આવકો થાય છે. સારી ક્વોલિટીની જીરુની અછત જોવા મળી રહી છે અને જે એપ્રિલમાં આવકો સારી થાય તેવી સંભાવનાઓ હતી, પરંતુ એપ્રિલમાં અત્યારે નબળી ક્વોલિટીની માલ વધારે આવી રહ્યો છે. આ વર્ષે જીરુનું ઉત્પાદન વધારે પ્રમાણમાં થયું છે અને આવા પ્રશ્નો આવી રહ્યા છે. બેન્ચમાર્ક જીરુનો વાયદાની વાત કરીએ તો 155થી વધીને 23,115ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર જીરું બજારમાં હજુ પણ વધારો જોવા મળી શકે છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.